પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા કોમ્પ્યુટર લેપટોપ સીસીટીવી કેમેરા સર્વિસ પ્રિન્ટર રિપેરિંગ તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે આમુળ નગરમાં છેલ્લા 24 કલાકમાં રખડતા સવાનોએ 4 બાળકોને બચકા ભરી લોય લુહાર કડિયા આમોદનગરમાં રખડતા કૂતરાઓએ વિસ્તારમાં રમતા બાળકો પર હુમલો કરી લોહી લોહાણ કરતા માતા પિતા પોતાના બાળકોની સુરક્ષાને લઈને ભયભીત બન્યા હતા જે બાબતે વિસ્તારના રહીશોએ આમોદ પાલિકાના મુખ્ય મુખ્ય અધિકારીને મળી રોષ થવાયું હતો અને વહેલી તકે રખડતા કૂતરાઓ પકડવા માટે માંગ કરી હતી આમોદનગરના અલગ અલગ વિસ્તારમાં રખડતા કૂતરાઓએ વિસ્તારમાં રમતા બાળકોને બચકા ભરી લુહાણ કર્યા હતા જેથી બાળકોને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર આપવામાં આવી હતી ત્યારબાદ બે બાળકોને વધુ ઈજાઓ થવાથી ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા રખડતા કૂતરા કરતી ઘટનાએ લઈ સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાઈ જવા પામ્યો હતો સ્થાનિક રહીશોએ રખડતા કૂતરાઓના વધતા જતા ત્રાસ સામે ગંભીર ચિંતા વ્યક્ત કરી તાત્કાલિક આમોદ પાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયક સામે રજૂઆત કરી હતી અને વહેલી તકે રખડતા કૂતરાઓ પકડવા માટે માંગ કરી હતી આ બાબતે પાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર રિતેશ અંસારીએ જણાવ્યું હતું કે લોકોની રજૂઆત મળી છે જેથી તાત્કાલિક રખડતા કૂતરા પકડવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે પાલેટાઇમ્સ ભરૂચ મોનવી ગ્રીશ મુખા ડોક્ટર જેઓ આંબોદમાં રહે છે સરકારી હોસ્પિટલની સામે અને દરબાર રોડ લાગે છે એમાં ભદ્રશાઓ અને ધાર્મિક સ્થળો સ્કૂલ બધી આવેલી છે તમામ અને તેમાં નાના નાના બાળકો જ્યાંથી પસાર થાય છે આવજાવ કરે છે ત્યાં કૂતરાઓનો ઘરામાં ઘણો કૂતરાઓનો જા વધારામાં વધારે ત્રાસ છે અને આજે એવા બના બનેલા છે કે ત્રણ છોકરાઓને એવી જગ્યાના ઉપર કરેલા છે કૂતરાઓ કે જેઓ આંખની હોશ આંખની કે આંખમાંથી જ નીકળી ગયેલું છે એવું અને આંખના લોહીના આંસુ બહાર લેલા છે એવી જ રીતે આ કૂતરાનો આજે અમે નગર પંચ નગર સેવા સદનમાં આવેલા છું અને ત્યાંથી હું રમા બોલું છું કે આ કૂતરાઓનો ત્રાસ તાત્કાલિક પકડવામાં આવે અને ભૂંડાઓનો પણ એટલો ત્રાસ છે કે જે મોટા મોટા જંગલી ભૂંડાઓ સરદારજી લોકો છોડી ગયેલા છે આજે પાંચ છ દિવસ પર અને તેઓને પણ ત્યાંથી નિકાલ કરવામાં આવે એવી મારી રજૂઆત છે